મારી રમતુડી નદી રે કિનારે વાટ જોવું એ જોવું રે લોલ.
મારા ગોટિયાની નદી રે કિનારે મળવા આવું, મારા ગોટિયાની નદી રે કિનારે મળવા આવું રે લો.
અરે રમતુ, તું કઈ જાય છે?
હું પાવાગઢ જઈશ.
હું બી તમારી સાથે આવીશ.
તો 1000-1500 નો ખર્ચો થશે.
અરે 1000 1500, ડાયરેક્ટ 5000 નો ખર્ચો કરી દઈશ.
ચલો જમકુડી રે હો, આયો પૂનમિયો મેળો, મેળો છે જમકુડી. જમકુડી રે હો, આયો પૂનમિયો મેળો, મેળો છે જમકુડી. ગોટિયા રે હો, પૂનમિયો મેળો જોવા લઈ જા રે ઓ મોરા. ગોટિયા રે હો, પૂનમિયો મેળો જોવા લઈ જા રે ગોટિયા રે.
હા પ્રદીપભાઈ, તમારી મોજ. હા.
હા. એ દિલના તબકારા તારા નામથી રે જાને, એમની રે રાત મારી મોગી રે થઈ.
હે દિલના ધબકારા તારા નામથી રે ચાલે, પ્રેમની રે રાતો બધી મોંઘી રે ગઈ. રાખતા દલડાને મેરે ઓ રાજી, દિલના ધબકારા તારા નામથી રે ચાલે. દિલના ધબકારા સાજણ તારા રે દાદા, દિલનો દર્દ હવે કોને જઈ કેવું? દિલના ધબકારા તારા નામથી રે ચાલે, પ્રેમની રે રાતો બધી મોંઘી રે ગઈ. હા, ઝેણી ઝેણી વાગે છે ઝાલરિયો, ઝેણી ઝેણી વાગે છે ઝાલરિયો, મારે પાવાગઢ જાવું હાલરિયો. ઝેણી ઝેણી વાગે છે ઝાલરિયો, ઝેણી ઝેણી વાગે છે ઝાલરિયો, મારે જાવું પાવાગઢ વાલરિયો. દરકતીને બરક મારજે રે ઓરા રે મારા, દરકતીને બરક મારજે રે ઓરા રે મારા. એમાં રમતુડી બેઠેલી રે ઓરા રે મારા, એમાં રમતુડી બેઠેલી રે ઓરા રે મારા. દરકતીને બરક મારજે રે ઓરા રે મારા, દરકતીને બરક મારજે રે ઓરા રે મારા. હા ગોપીભાઈ, હા જો.
હું બે દાડિયા લઈને થોડુંક વાળતો આવું. ડોગે ડોગે ચાલો, આ બે દાડિયા લઈને જુઓ, આપણે પેલા ટેકરી વાળા ચાઈડે.
બાપા આરા લાવેલો છે બે દાડીઓ હો.
હા, અરે હું ખતરનાક દાડિયા લાવેલો છું, 40 10 વાળા.
પેલી એક ટાંકા મારી હોડે હોડે વાડ્યો હે.
મુંડિયો મુંડિયો ડોગે મુંડિયો ડોગે ભેગો વાળ દેરા એવું એમ ને.
કરોડો કેમ હે બધું ભેગું, બધું ભેગું. હા મફત
હારું હારું. હા,
છે તો.
આપણે બે જણા.
હા તો હવે મામલું કઈ ગજુ લાગે સેટ હોય તો.
હાર હાર.
હે વિપુલ રે પટેલ ને સાજણ ભૂલી ના ભૂલાય, હેવી છોડી ના જવાય, તારું ચેનપુર રે ગોમ સાજણ ભૂલી ના ભૂલાય.
આ હું છે?
ચેનપુર રે ડુગરા રે સાજણ ભૂલી ના ભૂલાય, એવો છોડી ના જવાય, એવી પિયરિયાની વાત સાજણ છોડી ના દેવાય. જીતસર પટેલ રે સાજણ ભૂલી ના ભૂલાય, એવો છોડી ના જવાય, એવો ચેનપુર રે ગોમ સાજણ ભૂલી ના ભૂલાય.
ખમા શેઠ ખમા.
ભૂલી ના ભૂલાય રે સાજણ છોડી ના જવાય, એવો છોડી ના જવાય, એવો ચેનપુર રે ગોમ સાજણ ભૂલી ના ભૂલાય. એ સંજય રે પટેલ રે ગોરી ભૂલી ના ભૂલાય, એવો છોડી ના જવાય, તારા સંજય રે પટેલ રે સાજણ ભૂલી ના જતી. પિયરી વાળી વાટ એક જબ ઝાલી ના લેવાય, વે ઝાલી ના જવાય, એવા સંજય પટેલ રે સાજણ ભૂલી ના જતી.
શેઠ, ઓ શેઠ, ઓ શેઠ,
અરે ગોટિયાજી, આપણે બે ગોટિયા પણ આપણી બે રમતુયા બાપ હોય ગયું.
ઓ શેઠ, ઓ શેઠ, આ ઢેફા ઢેફા હો ગયા ઢેફા.
બીજા જોડે ભાગી ગઈ, ખોટ પડી એટલે ભાગી ખોટ પડી એમ.
ઓ શેઠ, ખમાય એમ
આટલો આટલો આપણે ખર્ચો કરીએ ને, આટલો આટલો પ્રેમ કરીએ ને, તો આપણું છોડીને જતી રહે તો
હે. પેલા પેલા બે ઢેફા, પેલા બે ઢેફા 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 વાળો ઢેફા.
હારવે વાળા જોડે.
અરે હા, ઢેફા ઢેફા
હલો હલો,
અરે ગોટિયાજી, આમ તો આપણે હંગાત હંગાત નીકળ્યા હતા તો મસ્ત લાગતા હતા અને આમ કમ્પ્લેટ ડ્રેસ પહેર્યું હતું અને આ ટોપી બોપી ક્યાંથી મળે?
શેઠ, આપણે ધોતી કોઈ ધોતી ન મોટો
ફેશન આવે.
ના ના, આપણે હંગાત નીકળ્યા હતા તો તમે પેન્ટ પહેર્યું હતું, શર્ટ પહેર્યું હતું, અને આ જબ્બો ને ધોતી ને એવું બધું ક્યાંથી પહેર્યું?
એ તાર પાછળની સીવડાવી પીપળો થી
તાર બાપે કન્યાદાન ના લ્યો.
આવે આવ્યો હશે. બપોર આપણે જો ફાવી ગયા, હાડી હાડી બધું ભૂલી ગયા.
બધું છોડી મેલ્યું.
હે
અમને કીધું આપણે બધી જમીન હમીન બધું વેચી મારવાનું છે. પેલા બે ઢેફા આવે ને, એ ઢેફા મારવાના છે, તોડી નાખે એમ.
હા, ઈયા ભૂલે પડ્યા જોણા કે પેલો વાળવા નાઈ ગયો છે.
ઓહો
મારાજી ગોટિયાજી ને તો આવું પેન્ટ હેટ નતું, તમે નોય મારા ગોટિયાજી.
ઓહો, ટેકડી આ લાલો વરો ઠેબડી
અરે ગોટિયાજી, અમે તો ગોટિયાજી એમ કઈ રમવા બાજુ ગયો.
આય હાળીઓ 900 ની નોટ જેવી નીકળી હશે.
મારે તો
તમારા મફતિયા તમારા ગોટિયાજી આઈ અને પેલા લાલા વાળા જોડે હું ભાડે જઈને વેર વેર કરતી
બધા પૈસા અમારી ગેણ કે તમારી અંગાત કયો નવરી અંગાત ફરતા હેંડે
અમને જ ભાળી જડ્યો.
એવું પણ બાળ કરો કેવો લાગુ.
હા, જોરદાર.
હા, ત્યાં છોડ દે, ત્યાં છોડ દેજે. હું તને હમણાં વેણે પાળેથી વટાવી દઉં.
એને નહીં છોડવું, નહીં છોડવું.
હે એટલે એની કરતા પાંચ ફેરા બોલા આપણે કેમ પૈસા ઘણા છે આવતી રે.
હા, પોસ્ટ
આ હાળી ધોતી છે.
એ ફસાવણો એ તને અમે નહીં આજે 3.5 લાખ રૂપિયા. આ એ તું જોડતી છે ગોરા ઠારો કરી નાખે, પણ હજુ ફોન નથી ખૂટતા મારે કેણો. એ તું ભૂલતે બોલી
રમતે મારે સાડી લેવાની છે. અરે રમતું, તારા માટે તો 2000 રૂપિયા 2 લાખ રૂપિયા બી ખર્ચો કરી દે.
અમે બધી જમીન વેચી મારવા કરે શેઠ મફતિયો બે જણા પાર એક
અરે રમતું, તારે હું લેવાનું છે?
મારે તો ચાંદીનો તાર, સોનાનો તાર, એવો તાર આવે ને એવી મારે સાડી લેવાની છે.
આય મારી કેણ એમ કે
એ સામે દુકાન છે ને, એ દુકાને મળશે.
તપાસ કરી આવીએ.
હો છે બધું લઈને આવો બેને. હો ઓ એવું ઓલું માથા પર ભીડવાનું ફાટી ગયું કે કેમ કે આવ્યું? કબજા લો, કબજો બરાબર.
કોઈ કે નહીં.
ઓ શેઠ, તમે તમારી રીતે જોયા કરશો તો અમારે રમતું બે શું જોશે?
એટલે ઘરા ગામે કરીને લોબુ કર્યું હમણાં હવે.
એવું? હા,
શેઠ, આ ઢેફા આવી ગયા.
અમારે સાડી લેવાની છે રમતું માટે.
અરે ઉભા રહો, તમે બેના બોર્ડ ઓછી ના બોર્ડ ઓછી વગર આ ઉપર મારે જે દેખાતું નથી, ફક્ત લેડીઝ
કોઈ બોર્ડ મારેલો છે?
આમ તારી માં વાંચે ઊંધો બોલ.
તેની પાછળ આવ્યો. પણ તુંય રોંડ તેની પાછળ આવી, આગળ આવતી ત્યારે કે લો તમે જો બે જણા જો,
તારું આમ તારી માં વાંચે કે બોલ ઊંધો તોય વળી હેન્ડ
પણ તુંય રોંડ તેની પાછળ ના આવી એમ. આ હાળી ખેબડી જો શેઠ, ચાલો હેડો. આપણું તો જાણ કે પાકું આજે
પેલા કે એકો કાઢ. એ બબલ
ભાઈ જો ઈયો માય ભરાઈને હોઈ ગયેલો છે, હમણાં નહીં જાગે, આપણે જગાડશું તે. લો શેઠ, શેઠ હાડી કઈ ચોરાઈ ગઈ?
બબલ
હાડી બોમ્બે વાળી હતી, મેં કેમ ચોરાઈ નથી ગઈ?
પણ શું કર્યું? પસંદ કરી કે
હે ઉભા રહો, બતાવીએ જ ખરા ગયું. શેઠ લોબી કરો, પણ એમને ઉલાળો, ચા, કોફી કશું સબરસ. આ હાડીઓ બોબડીઓ છે કે કેમ છે શેઠ?
બને ખરો
અરે પણ પૂછો જ ખરા. કમ્પ્લીટ છે. બ્લાઉઝ નો માપ લો, બ્લાઉઝ નો કબજાનો શોર્ટ લાગેલો હું. આ તો ફોલ્ટ, બધા વાયર ફોલ્ટ આવે.
લોબુ છે ને એટલે
લોબુ છે, એક લોબી ને એક ટૂંકી. શેઠ કબજો બતાડતી કે
હું કબજો પેલો હાથ જતો રહેલો એ
કઈ શેઠ એ બાજુ તમારી બાજુ બતાડ દો.
અંદર હાથી પોપટ ને એવું હોય એવું બતાવો.
લો આ બ્લાઉઝ, આ બ્લાઉઝ હો છોરીઓ, આ બ્લાઉઝ. શેઠ હારી સાઈઝ મોટી થઈ ગઈ.
હમણાં દોરીઓ વાળી ડિઝાઇન મેં કે એટલે
એવું એટલે દોરીઓ બાંધવા જતો શેઠ.
આ ઓટો ગાળો અલગ આવે અને આ દોરીઓ આવે.
એવું એમ ને? સારું.
અમે આજુ મારી નથી, આ તો ખાલી સેમ્પલ.
હા હા એવું એમ ને? લો હેડો અહીંયા બતાવી દે કાગડા. અહીં આવો ટેગડીઓ નજીક આવો. શેઠ લોબો કરો છો?
આ લોબુ કરું, લોબુ
ના એ નહીં, અહીંયા લોબો કરો. પરત છેડો છેડો છેડો. કબજાનો કબજો ફળકી. કાગડાના તાર, લાકડાના તાર, મોકડાના તાર, ઓંદરાના તાર, કબૂતરાના તાર, બધાના તાર આવી ગયા, હોનાના તોબાના બધા.
આટલું લોબુ છે એમ કીધું.
એટલે હા, પણ બે બે ને માપીએ શું કરીએ છે? લો ફરી વળો, માપી લો.
શેઠ આયો હુકાઈ ગયો, એ વસને આવી ગયો ગયો જે રેકોર્ડ બોટ લઈને ભાગી જાય એવ્યો બે બે મોંધ્યો. એ હલા ઢેપા તો ઢેપા જે એમને આયો ખાઈ જવાની જેમ લાગે. લો શેઠ, કિંમત કિંમત કીધો તે.
ચાલો, પસંદ છે સાડી મને.
પસંદ છે ને?
પસંદ.
ભાઈ ઘણી બોલે, ઘણી બોલે.
ભાવ કહી દો, ભાવ કહી દો.
શેઠ, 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 કે કેમ કરો એ તમે ભાવ તાલ નો કરો.
કઈ પેલો નાહી ગયેલો છે ડુંગર લગભગ મોચે સડી ગયું એવું લાગે. એને કીધે ને એમને બે જણી અમે તને ગમીએ છે અને હાથ તમારી જેવી છે અને મફત ને પૂછી જો, મફત મફત. હા હા, બે
સારું, અમે પૈસા લેતી આવીએ.
બે જોઈન્ટ બે છે એમ કીધું.
અરે ગોટિયાજી, અમને એકલી જાણીને કે છે કે મફત આપવાની વાત કરે છે.
આ સળિયો પકડ, આ સળિયો એ નહીં, એ નહીં.
શું એકલી જોઈને મફત આપવા માંગો છો? મફત આપવા માંગો છો?
મફત બધું લઈ લે, બધું લઈ લે, બધું લઈ લે. બધા ધન ચોરી ગયેલી આજે.
ઓ શેઠ, આ દુકાન પર આવો કે?
હે,
દુકાન પર આવો કે?
મફત કીધું. હા, વાહ વાહ, બધું રેડી છે એમ કીધું. કબજા આપજાનું બધું રેડી છે.
અરે શેઠ, આવો કે?
હા, પૈસા આપી દેની હોય.
હા, ખબર દો, ખબર દો.